છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું Shilpa, Shilpa's kitchen recipesમાં તમારું સ્વાગત કરું છું. હું જ્યારે બજારમાં વસ્તુ લેવા ગઈ ને તો મને યાદ આવ્યું કે કાળા તલ અને ખજૂર શિયાળામાં ખાવા ખૂબ જ ફાયદાકારક છે, તો એની પણ એક નવી વાનગી બનાવી લઉં. આપણે શિયાળામાં સફેદ કે કાળા તલનું સેવન જરૂર કરવું જ જોઈએ, એ આપણને બધાને ખબર જ હોય છે. એટલે જ આપણે શિયાળામાં તલની અવનવી વાનગીઓ બનાવીને ખાતા હોઈએ છીએ. તો આજે અહીંયા આપણે તલને ખજૂરમાં નાખી બંને મિક્સ કરી અને એવી જ વાનગી બનાવવાના છીએ ને કે જે બજારમાં 800થી 900 રૂપિયાની કિલો મળે છે ને, એ આપણે માત્ર 100 જ રૂપિયામાં બની જાય છે. અને એક વખત આ વાનગી બનાવશો તો બજારમાંથી ક્યારેય નહીં લાવો અને ઘરે જ બનાવવાનું પસંદ કરશો. તો મિત્રો, આપણે આ વાનગી બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તરત આવે અને નવો વિડીયો તમારી પાસે તરત પહોંચી શકે. અને વિડીયો ગમે ને તો એક લાઇક કરી કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી, અને વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને ને તો બીજા સાથે પણ શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા મેં એક વાટકી જેટલા કાળા તલ લીધા છે અને આ કાળા તલને મેં સરસ રીતે સાફ કરી લીધા છે. અને આ તલ છે ને થોડા મોટા હોય ને એવા લેવા અને એની અંદર કચરો ઓછો હોય એવા પસંદગી કરશું આપણે તલની. તો હવે આ તલને એક આપણે મિક્સર જારની અંદર નાખી દઈશું. મિક્સર જાર આપણે જે થોડું મોટું હોય ને એ મિક્સર જાર લઈશું, એટલે એમાં એને થોડી સ્પેસ સરસ રીતે મળી રહે અને એને આપણે ક્રશ કરી લઈશું. આપણે એને સૌથી પહેલાં તો અધકચરા જ ક્રશ કરવાના છે, થોડા એવા ક્રશ કરી લઈશું. તો જોઈશું આપણે કેટલા ક્રશ થયા છે. તો આ રીતે જુઓ તમે, અધકચરા ક્રશ થયા છે, એવા અધકચરા ક્રશ કરી લેવાના છે. અને આને બહુ બાઇન્ડિંગ અત્યારે નથી આવવા દેવાનું, નહીંતર એમાંથી તેલ છૂટું પડી જશે. તો આ સ્ટેજ ઉપર આપણે એની અંદર બીજા મસાલા થોડા નાખી દઈએ. તો એની અંદર આપણે અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર લીધો છે, એ આપણે નાખી દઈશું. અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર નાખી દીધો છે. ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલો ગંઠોડા પાવડર લેવાનો છે. તો આ રીતે એક વાટકીના માપ પ્રમાણે આપણે બધું જ નાખી દઈશું આની અંદર. એટલે એક વાટકી જો તલ હોય ને તો એની અંદર આપણે અડધી અડધી ચમચી નાખીશું. ત્યાર પછી એક ચમચી જેટલા મેં ખસખસ લીધી છે, એ પણ એની અંદર આપણે નાખી દઈશું અને ફરીથી ક્રશ કરી દઈશું, જેથી આપણા મસાલા છે ને એ તલની અંદર બધા જ સરસ રીતે મિક્સ થઈ શકે. જો એ બહુ બાઇન્ડિંગ થઈ ગયું હશે તલનું તો એ બરાબર મિક્સ નહીં થાય બધા મસાલા. તો બધા મસાલા મિક્સ થઈ જાય ને એટલે આ રીતે તમે જુઓ તેલ છૂટું પડવા માંડશે અને તલનું બાઇન્ડિંગ થઈ જશે.
અને તલમાંથી જે તેલ રિલીઝ થાય છે ને એના કારણે જ આ બાઇન્ડિંગ આવે છે. તો આ રીતે એકદમ બાઇન્ડિંગ થાય ત્યાં સુધી આપણે એને ક્રશ કરવાનું છે. એકદમ સરસ રીતે ક્રશ થઈ જાય ને ત્યાર પછી આપણે એની અંદર ખજૂર નાખવાની છે. તો અહીંયા મેં આ ખજૂર લીધી છે, એ કટકા કરી લીધા છે, એના ઠળિયા કાઢી અને જુઓ તમે આ રીતે મેં નાના નાના પીસ કરી લીધા છે. નાના પીસ કરી લેવાથી જે તલ છે એની અંદર ખજૂર પ્રોપર રીતે અને સરસ મિક્સ થઈ શકે છે. તો આ રીતે ખજૂરના કટકા કરી લેવા. જો આખી નાખશો તો એ કટકી રહી જાય છે, એટલા માટે આપણે આખી નહીં નાખીએ. અને ત્યાર પછી અહીંયા મેં તલનું તેલ લીધું છે, તો તલનું તેલ મેં અહીંયા 2 ટેબલ સ્પૂન લીધું છે અને એ આપણે નાખીશું, જેનાથી એ એકદમ થિકનેસ નહીં રહે અને થોડું લૂઝ થઈ જશે. હવે જુઓ, તલનું તેલ નાખીને ક્રશ કરી લીધું તો સરસ એનું બાઇન્ડિંગ છે એ થોડું લૂઝ થઈ ગયું છે. આ રીતે લૂઝ કરી લેવાનું છે અને ત્યાર પછી એની અંદર ટોપરાનું ખમણ છે, આ એકદમ ઝીણું ટોપરાનું ખમણ લીધું છે, એ આપણે એની અંદર નાખી દઈશું. એક વાટકી જે વાટકી તલની લીધી છે ને એ જ અડધી વાટકી આપણે ટોપરાનું ખમણ લઈશું અને એ જ અડધી વાટકી આપણે ગોળ લેવાનો છે. તો ગોળને પણ મેં આ રીતે એકદમ છીણી લીધો છે અને ત્યાર પછી એની અંદર એડ કરી દેવાનો છે. અને ત્યાર પછી મગજતરના બી પણ એની અંદર એડ કરી દઈશું. મિત્રો, જો તમારે ડાયાબિટીસ હોય ને તો તમારે ગોળ ના ખાવો હોય તો તમે એની અંદર ખજૂરનું પ્રમાણ વધારી શકો છો, તો પણ એમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને બધું જ આપણે સરસ રીતે ક્રશ કરી લીધું છે. ખજૂર એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને ક્રશ કરવાનું છે અને ખજૂર અને ગોળ બંને સરસ મિક્સ થઈ ગયું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે શું કરીશું કે એક મોટું વાસણ લઈશું અને આપણું જે મિક્સ કરેલું જે છે તલ અને ખજૂર એ બધું એની અંદર નાખી દેવાનું છે. મિત્રો, અહીંયા હું તમને એક વાત યાદ કરાવી દઉં ફરીથી કે તમે મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો આવા જ નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમને વિડીયો થોડો પણ ઉપયોગી બને ને તો બીજા સાથે શેર જરૂર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. જો કે આમ તો તમે મને સારા સારા કમેન્ટ કરો જ છો, પરંતુ છતાં પણ તમને યાદ અપાવી દઉં કે કમેન્ટ જરૂર કરજો. હવે અહીંયા મેં કાજુ અને બદામની કતરણ લીધી છે. હવે કાજુ બદામ જે છે એ બંને મિક્સ કરી લીધા છે. જો કે તમે કાજુ કે બદામ તમને જે વધારે ફાવતું હોય કે જે ભાવતું હોય ને એ તમે વધારે ઓછું કરી શકો છો. આની અંદર અખરોટ પણ તમે નાખી શકો છો, કોઈ પણ ડ્રાયફ્રૂટ એની અંદર નાખી શકો છો અને એ બધું સરસ મિક્સ કરી લઈશું. આ કાજુ અને બદામ એની જે કતરણ લાસ્ટમાં નાખવાનું કારણ એ છે કે આપણે ક્રશ કરી અને બધું મિક્સ નથી કરી નાખવાનું, એ આપણે ઉપર દેખાવ આવે એવી રીતે જ રાખવાનું છે. જુઓ તમે, મારું બાઇન્ડિંગ છે એ આમ હાથમાં લઈએ ને તો એકદમ બાઇન્ડ પણ થઈ જાય છે અને સેજ આમ હાથ છૂટું પાડીએ ને તો એ છૂટું પણ પડી જશે. જો હાથમાં લીધું છે તો બાઇન્ડિંગ પણ થયું છે અને સેજ આમ કરીએ ત્યાં છૂટું પણ પડી ગયું છે. જો આ રીતનું આપણું બાઇન્ડિંગ હશે ને તો એકદમ સોફ્ટ બનશે. અને જો તમારા આ બાઇન્ડિંગ ન હોય ને, થોડું કઠણ હોય તો એમાં થોડું એવું તલનું તેલ નાખતું જવું અને મિક્સ કરતું જવું, તો આ રીતે બાઇન્ડિંગ કરી લેવાનું છે. અને હા, આમાં ગુંદને તલના તેલમાં તળી અને પણ નાખી શકાય છે, પરંતુ મેં અહીંયા નથી એટલા માટે નાખ્યો કારણ કે મારા ભાઈની નાની બેબી છે, એને આ બહુ જ ભાવે છે, પરંતુ એને એની અંદર ગુંદ નથી ભાવતો, તો એ મેં એની અંદર એડ નથી કર્યો. તો આ થઈ ગઈ આપણી tal ni sani. ઘણા તલનું કચરિયું પણ કહે છે અને tal ni sani પણ કહે છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામથી ઓળખાય છે. તો તમે આને કયા નામથી ઓળખો છો એ પણ મને કમેન્ટ કરજો. તો હવે એને આપણે ઉપર ખસખસથી ગાર્નિશ કરીશું, થોડું ટોપરાનું ખમણ પણ નાખીશું. આની અંદર ટોપરાનું ખમણ ખૂબ જ સરસ લાગે છે, તો બને તો વધુ નાખો તો પણ ચાલશે. હવે ત્યાર પછી આપણે એને સર્વ કરવાનું છે. તમે એક વખત ગણતરી કરજો, આ જે એકદમ ચોખ્ખું કચરિયું જો બજારમાં લેવા જાઓ ને તો 900થી 1000 રૂપિયા કિલો મળે છે, કારણ કે જે સસ્તું કચરિયું મળતું હોય છે ને એમાં તલની ક્વોલિટી સાવ ખરાબ હોય છે. જે કચરાના તલ હોય છે ને એ એની અંદર નાખીને બનાવેલું હોય છે, એ આપણને ખબર નથી હોતી. અને આપણું આ કચરિયું છે એકદમ શુદ્ધ અને ચોખ્ખું છે. તો મિત્રો, તમને આ મારી રેસીપી કેવી લાગીને એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને આવા જ નવા વીડિયો જોવા માટે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આવે એને પણ ઓન કરી લેજો, જેથી નવી નોટિફિકેશનને નવો વીડિયો તરત જોઈ શકો. અને તમને વીડિયો થોડો પણ ઉપયોગી બન્યો હોય ને તો બીજા સાથે પણ શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બને. Thank you for watching. નવા વીડિયો અને નવી રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.